એ ગરોળી તો પાડા જેવી.
એ એ એ એ દાદાગીરી ના કરે, એ બધું રહેવા દેવાનું આપણે વાતને આગળ એ એ એ એ એ એ તારી જાતને. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કશકાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને શું કહેવાય, સવાર પડી ગઈ છે, વાગ્યા છે, જો ખોટી નહીં વાત કરું, બરાબર 10:40 જ થઈ છે હજુ, બરાબર જે છે રિયલ ટાઈમ જ કહેવાનો આપણી આદત છે, બરાબર 10:40 થઈ છે અને હું જઈ રહ્યો છું અત્યારે નિકોલવાળા શોરૂમે, બરાબર છે. અને પછી પાછું આજે જવાનું છે મારે બોપલ કામથી. So let's go. ના કંઈક થોડું ઘણું ન્યૂ સ્ટોક આવ્યો છે, ગઈકાલે લેડીઝનો આવ્યો હતો, આજે બોયઝનો આવ્યો છે. બતાવીશ તમને બ્લોગની અંદર કે શું છે શું નહીં, કઈ રીતનું આવ્યું છે કદાચ, બરાબર છે. સો અત્યારે પહેલાં જવામાં આવશે આપણે જીજુબી અને પછી બોપલ જવાનું છે. આજે કંઈક કરશું, રોજ બે બે ત્રણ ત્રણ દિવસ બે એટલે ક્યાંક જઈને આવું એટલે 2 દિવસ Vlog થઈ જાય મારા. ના ના, એનું આજે કંઈક સોલ્યુશન કાઢવાની ગણતરી છે કે કંઈક સોલ્યુશન આપણે આજના દિવસની અંદર એનું નામનું કંઈક કાઢીએ, બરાબર છે. સો let's go, ચલો જઈશું આપણે અને જોઈએ છે શું થાય છે શું નહીં. ઓકે, સો સીધો Vlog સવાર પછી સીધો રાતે છે, એટલે તમે મારા પર બગડશો મને ખબર છે, પણ ઘરમાં ઘૂસતાની સાથે તમે બધી હાલત જુઓ. હનુમાન દાદાથી કપડાં સુકવવાનું ચાલુ કર્યા હતા આમણે બધા ભગવાનો જોડે, ત્યાં સુધી આ લોકો અને સુધરે જ નહીં આ પાર્ટી ક્યારે.
ખાલી આ ફેન ના, ખાલી એટલું બાકી રહી ગયું છે કે આ ફેન નથી લગાવતી.
હા હા, સારું છે, આ તો અહીં લગાવે એવી છે, સારો તો ભરોસો જ નહીં બાડી.
મને છે ને પેલું દોરી બાંધતા નહીં આવડતી ને, એટલે વચન કાલ દોરી બાંધ દેજે.
નહીં, મેં રીલ મૂકીને વિચાર્યું હતું અમે.
હા
હું તને એક આઈડિયા આલું, તારે એવું કરવાનું, બે દોરી આમ નાખવાની અને બે દોરી આમ નાખવાની, અને બે બે દોરી નાખી હોય ને એને ચારને નીચે લાવીને તારે એ કરી દેવાની, પછી છે ને.
હા, મારું ક્લોથ ડ્રાઈંગ સ્ટેન્ડ આવી જશે શુક્રવાર.
ઓ ભાઈ, એ પાછું તે કોઈ ઓર્ડર કર્યો?
Yes, my parcel.
હે કેમ?
પાર્સલ. જા બહારથી તારા મારા ચપ્પલ લઈ આવી, હુકવા છે.
તું લઈ જા, જા ઓય, જા જા
તારી શાંતિ રાખજે.
જા,
આ બધું ગમે તે જીવડા બીવડા ફરતા હોય ત્યાંથી ફરવું પડે. આ બુદ્ધિ વગરના મગજ જ નહીં. લે તારા ચપ્પલ લે.
અને તારે સીધું કરા, સીધું કર,
એ ગરોળી તો પાડા જેવી. બંધ કર, મારે બંધ કર જલ્દી.
જા અંદર જા,
અરે
જા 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 જા.
જા, બુદ્ધિ વગરના કેવી હે,
હા, જોયું સીધું કેવી હે, તારા જેવી તો જ છે,
પડ્ડા જેવી. કેટલું ખાતી હશે
તારા જેવી જ છે.
बहुत तेज हो रहा है।
કોના જેવી છે? કોના જેવી છે?
તારા જેવી.
કોના જેવી છે?
એક ગરોળી ગોત હજી જલ્દી.
આ હું રી આ નહીં ગરોળી, આ શું છે? આ ગરોળી નહીં?
હું હા ભાઈ,
નાગિન નાગિન, દસ્તી હુઈ નાગિન.
યસ, એક્ઝેક્ટલી. મસ્ત પગલું છે ને હુકવી દીધા હતા બધા બહાર, બરોબર.
હા
ઈ એકવાર ભીના થઈ ગયા છે, હુકાઈ ગયા છે, ભાઈ બીજી વારે ભીના થઈ ગયા છે.
હા, મસ્ત મસ્ત પાછા. કેવા કેવા નથી, મસ્ત શું કહેવા હતા?
ભીના જ છે જો, મસ્ત હુકવ્યા હતા. ભીનું થઈને કોરું થઈ ગયું, ભીનું થઈને કોરું.
Welcome થઈ ગયું ત્યારે.
ઓ welcome જ છે બધું.
હે,
આ જો ને હારું બહાર આવી ગયું. ચલ નીકળ,
તારી તાકાત જ નજીક જઈને બોલ ને. તારા
ચાલ. એ તારી એ તો ઉપર ચડી. ઈ માં, ઈ માં.
કેવી સ્પીડમાં ગઈ એવું નથી?
કેટલી સ્પીડમાં.
કેટલી સ્પીડમાં ગઈ?
આય મારા હમસે ધક્કો માર્યો ને હવે તો પેલી ભાગી.
ચાલ, પેલી કેટલી બીવે જો તારા લીધે. આ ને એટલી આખા ગામની ગરોળીથી આવતા હું કામ હશે અહીંયા ટણી કરવા? ભાઈ
બહુ હોશિયારી નહીં મારે, હમણાં તારી ચાદર બગાડ નાખ.
મારા જેવા સિંહને જોઈને તો તારી કેવી હાલત થઈ જતી હે.
હોઈ જા ને
ઓ ભાઈ, કોને હુઈજા હુઈજા કરું છું તું?
કિશન, એમ કરવું હોય તો બ્લોગ બંધ કરી દે, નથી બનાવો મારે તારો બ્લોગ. જા. અરે તૂટી જાય દોરી, તારા બુદ્ધિના બળદ, જાને અહીંયાથી. નથી બનાવો તારો બ્લોગ મારે, નીકળ.
એ પાડી. એ એ એ જો મમ્મી પપ્પા શું કીધું આને? જોયું તમે? જોયું જોયું?
આ તારા લખણ છે, આવું શીખવાડ્યું છે?
એ આ બધું પેન્ટ બેન્ટ બધું જો મારું જ છે, આ બધું મારું છે. એ ફેંક્યો કેમ?
હાલો તમારું આ પડી જાય. હાલો
આ ફેંક્યો કેમ?
લે જા જા, કરજે કરજે. હજી ના, હજી ફેંકી દઈશ હો.
મારા કપડા કેમ ફેંક્યા તે?
હજી ફેંકાઈ.
મારા કપડા કેમ ફેંક્યા?
લે જા.
મારા કપડા કેમ ફેંક્યા?
તો તું કરો પગથી કરે.
ઓ દિલીપ, અહીંયા મારા કપડા કેમ ફેંક્યા?
આરા બોતા બળદ જેવા
તારા ક્યાં છે? લે લે, અહીંયા મારા કપડા કેમ ફેંક્યા? ક્યાં ફેંક્યા? મારું કેમ ફેંક્યા? એ ભાઈ જો ચાદર ઉપર ચાલીસ,
પોચ હોય નહીં. અને હું ચાલુ, તારે જ પાથરવાની ચાલુ.
દાદાગીરી ના કરે, બરોબર? મારું કપડું તારું નાખ લે, હું કરી પેન્ટ હાલ મારો, હું તારા કપડા બધા પાડ દે હો. પેન્ટ હાલ, હું તારા કપડા બધા પાડ દે.
પછી તારાની હાલત ઉઠાય તો તને ખબર નહીં હોય પાછી.
તારે હજુ કહું છું, કપડા બધા પાડે એવું નથી હો, હું નથી.
હવે હોશિયારીની હું મારસ ભાઈડીનો.
હા એમ લઈ લેવાનો ચૂપચાપ, એ વાતો ના કરે, લાફ હવા ફાની વાતો નહીં કરવાની અહીં હો.
હવે એક લાફો પડી જાય.
એ બધું રહેવા દેવાનું આપણે પાછું. અહીં આગળ પાછું શું છે, ટણી ના કરે.
ફાટતી હોય ને તો ધંધીનો જ ન કરાય આવું.
હા કોણ કોણ અહીંથી હું ક્યાં લ્યો, હું ક્યાં લ્યો, અહીંથી હું ક્યાં લ્યો? એ એ એ એ એ એ
તો નતો આલ્યો
લાફો મારે જોરથી. હે, મને લાફો મારે.
ક્યાંની કશું બોલતી નથી. ટક્કર ઠોકે છે, ટક્કર ઠોકે છે મારી આ હરીના.
ઓહો, કેવું વગાડ્યું મને! હોશિયારી કરે છે પણ છે ને.
યા મહેશ તલ્લે.
કરે કરે બૂમો કરે.
મરી ગઈ. અરે પેટ, અરે ઉલટી આવી.
કરે બૂમો કરે.
वाह, क्या एक्टिंग कर रहा है।
ઠોકાયો તારી જાતને. ચક્કર ચક્કર આવ્યો નથી. ઓ ભાઈ સાહેબ, મને વાગ્યું છે જોરદાર.
મને તો ખબર જ નહીં હું ક્યાં.
લે ઊભી કર.
ના,
ઓહો, કરે કરે.
અહીં બાજુ.
2 મિનિટ, આયો આયો, અઢીસો જાવ.
ક્યાં હોતી છું
ઓ મિત્ર નથી. ઓ બાપ,
મને તો ખબર જ નહીં.
હવે જઈને કૂદ્યું છે થોડું. જો તો જોરદાર આવી જાઓ. મને આવી છે ને, મજબૂત છે ને.
હા, અહીંયા આવી. લાલ લાલ થઈ ગઈ.
ઓ ડોન, ઓ ડોન,
5 મિનિટ નહીં બોલવાનું, ચક્કર ઉલટી થઈ,
હું નહીં જાય.
કાધો નીકળી જાય.
ઉલટી થાય. રેવા દે, બહુ ખાધું છે. અરે હજી ગોળ ફરે, હજી બધું ગોળ ગોળ ફરે,
રીંછ રીંછ, ગાઈસ, રીંછ. ઊભી થા. નથી ઊભી થા તો.
હજી બધું ગોળ ગોળ જ ફરે.
એ આ બધું હું ચોટ્યું નથી? અચ્છા, આ તો મને એમ કે આઈસ્ક્રીમ ચોટી હોય.
ક્યાં આ આઈસ્ક્રીમ? ઓ બા, ના, 2 મિનિટ ખાવ, ચક્કર આવી ગયા છે યાર, ખમ ને હવે.
ઊભી થા, ઊભી થા. ના ના ના, તું ઊભી થા. મને વગાડ્યું તારા લીધે મને વાગ્યું છે, ખબર પડી તને?
મેં તારા મમ્મી પપ્પામાંથી કોઈના હમ નહોતા દીધા કે મને આમ ફેરાય એમ.
તું ટણી હું કામ કરતી હતી? તો
હાથે હવાડી નહોતી એમાં કોઈ શું કરે?
તું ટણી કરતી હતી. સાંભળ્યું? શું થયું? ઓ બાડી, ઓ બાડી, ઊભી થા.
ચોકલેટ થોડા પહેલા.
પાણી પીવું નથી? નહીં પીવું?
ઉલટી જેવું થાય છે, ઉલટી.
કેવું થાય? કેવું? ઉલટી.
યાર શાંતિ રાખ ને કિશન, મોઢામાંથી કશું નીકળી જાય. Vlog તારે બંધ કરવો પડે. બંધ કર ને, ડોફા જેવા. સમજતો નહીં ક્યારની કહું છું તો જા આગો. ચક્કર આવે કહું છું તો સમજતો નહીં. બચોડો જડના પેટનો હમણાં નથી ઊભું રહેવું, જા.
અહીં સીધી આ બાજુ. અરે આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
નથી આવું માં.
હું નથી અહીંયા. હા, એ બગડી બાડી, બગડી ભાઈ.
અત્યારે તું મગજની માં ના ફાડ ખર.
ગરમી થઈ ગઈ નહીં નથી? ઓહો, હેવી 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 ગરમી થઈ ગઈ, હેવી. મજા આવી ગઈ ને? જો તો મને કેવું વાગ્યું, જો તો.
જા જા, ભલે ભાઈ.
જો ને યાર, જો તો ખરી, બતાય તો ખરા, બતાય તો ખરા.
ક્યાંય નથી વાગ્યું, ક્યાંય. કાળી કાળી કોણી છે તારી.
તારા કાકાના ઘેર કઈ વાગ્યું જ જો.
કશું નહીં, ફોડકા છે નકરા.
તું એક લાફો મારે અહીં વાગ્યું મને, ફોડકા નહીં.
શું કરવા મસ્તી કરી હતી મારી જોડે?
મેં નથી કરી, તે હદ વગરની કરી, આટલી બધી નથી કરવાની. અમે મસ્તી રીતે કરતા હતા. તમે પછી પાછા હવામાં આવી જાવ અત્યારે ખોટા.
કોણ એ ખોટું કર્યું ભાઈ?
તું
ગાઈસ, ચલો હવે નાવા જવામાં આવશે, બરાબર છે. અને બાડીને ટૂંકમાં પકડાવવામાં આવી છે ફૂલ, બરાબર. સીધું રાખજો મોઢું, મોઢું સીધું રાખતો.
જા ને અહીંયાથી, ખાલી ખોટી મગજની ઓલી કરતો તું.
હું કરતો તું?
અરે યાર, ના હેરાન કર ને યાર.
મેં તને ક્યાં હેરાન કરી એમ કે? રો રો, લે લે,
ના. કિશનના નથી ગમતું, જાને નથી ગમતું, જાને નથી ગમતું.
રો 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 રો.
અરે ના,
ઉન્નતિ, ઓ ઉન્નતિ, રો ઉન્નતિ, બાડી ટિંગ ટિંગ.
મારો મૂડ બગાડી નાખ્યો, જા.
ઓ હો હો હો, હેવી થઈ ગયો આ તો. હે, પરસેવો પરસેવો, બાડી એન્ડ ઓલ. ટેણે
અરે યાર ને
ઊભી થા તો, નાટક ના જો, ઊભી થા.
નહીં.
ઓ બાડી, ખાતો ઉધરસ હવે ફરી. હવે ઉધરસ નહીં આવતી? હે, નહીં આવતી? શું થાય છે? શું થાય છે? ઉપકાર જોરથી તો બોલ. હે, જોરથી બોલ, જોરથી. ઓય, જોરથી બોલ ને. આ બાજુ જોતો, આ બાજુ જોતો ખરા. એક વાર, એક વાર, હલો, એક વખત. એ બાડી, ઓ બાડેશ. તો ગાઈસ, બાડેશ ફૂલ અકળાયા છે અત્યારે, બરાબર છે. આપણા પર બંધ કર દો બ્લોગ.
મૂકે ને જા.
તને હાલ હાલ મૂકી આવું, હાલ હાલ.
એટલે Vlog
ઘસીડ લઈ જાઓ ને. ચશ્મા ઉપર થઈ ગયા, ચશ્મા ઉપર થઈ ગયા. બાડીનું શસ્ત્ર છે આ ગાઈસ, બાડીનું શસ્ત્ર છે. गौर से देखिए इस शस्त्र को, इसके बिना बाड़ी कुछ नहीं है, नहीं कुछ देख सकती है। और ये है बाड़ी। ओए बाड़ी, प्यार ना करियो, ना करे।
ના જ કરાય. અરે એવું ના કર ને કિશન, પ્લીઝ, હવે બહુ થયું યાર.
ના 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 ના,
આટલું બધું ના હોય પછી યાર.
ઓહો, નખ મારા ગાઈસ, નખ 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 નખ.
અરે
હું તાર કપડા પાડ દઉં નીચે.
મને છે ને તું ઉપર લઈ જઈને 10 વાર નીચે ફેંકી દે, કામ પોતે જા.
હું નહીં આવું ગાઈસ, હું નથી. હમણાં 10 મિનિટ તો આમ નામ રહેશે, ત્યાં સુધી ભાઈ નહીં આવશે. વોટસન, ટાઈગર ક્યાં ગયો? હે, ક્યાં ગાયબ થઈ ગયો?
હા, જો.
આયો આયો, બંકો આયો, બંકો આયો.
સેમ કેમ ના પહેરો?
હે,
શું?
અલા જો, આ સેમ આનું ઉપરનું શર્ટ છે, ઓલું કોટ સેટ આવે ને, આનું બી છે.
બંકો. ખબર છે મને, ખબર છે.
મેં એને આલું, મેં કીધું આ તો મેં આ ટ્રાય મારવા પહેર્યું, બરોબર. મેં એને બે બે એને આપી દો, એને પહેરતો નહીં, બોલ.
બંકો આવ્યો, બંકો.
આ ખોટા આ માણસને ટી શર્ટ ના પહેર.
હા,
આ માણસને હજી ટી શર્ટ કાઢી નાખ, હજી તને વાયરો આવશે થોડો થોડો વળી.
ઈ પાછો આવે પછી કાઠું છે તારે.
હા, પાસ આવે ત્યારે કાઢી.
ઘેર ગયું છે,
ક્યારે આમ ફ્રી માઇન્ડ.
ઘેરથી આવે પાછો એટલે તારે વાત છે.
બીજું આમ કાંઈ કીધું હતું કે
બિપિનિયાનું ટી શર્ટ પહેર્યું છે. વાઘ હે બંકો ને.
ઓલો જાડીએ રે ને, મને આવડતું નતું.
હા
મેં કીધું અહીંયા આગળ એને કાંઈક લખેલું હતું, મેં કીધું જય દ્વારકાધીશ લખી દે.
હા હા હા.
એને બીકોમ કરેલું છે કદાચ, હું તો ભણેલો નથી, પણ એને બહુ આગળ પડતો હોશિયાર.
બહુ આગળ પડતો.
એના ટીચરને ગોતવા પડશે કોણે ભણાય એને.
અને આયરો હે.
એ તો વાઘ છે ને યાર, આપણો મર્દ છે એમ, સિંહ.
આજે દિલીપ નો વારો પાડી દઈએ આપણે. હે દિલીપ,
મને ખબર હતી ત્યારથી
હું ખબર હતી તને?
શું ખબર હતી પડી જાય.
એમને તને હું ખબર હતી એમ કે હેડ
કે આજ મારો વારો પડવાનો છે પૂરો પૂરો.
બે બે તું બે, હા બે તું બે.
બે શું બે શું બોલ,
તારો વારો કેમ પડવાનો હતો આજે?
કારણ કે નતો નહીં.
એ કન્ટેન્ટ હતો નહીં, કન્ટેન્ટ હતો નહીં એમ કે બોલ નહોતો, પણ કન્ટેન્ટ મન કન્ટેન્ટમાં મસ્તી મસ્તી ઉન્નતિ ના કન્ટેન્ટ બની ગઈ.
કન્ટેન્ટ બનાવી લીધો હતો ઓલરેડી. હા, કન્ટેન્ટ બની નાખ્યું યાર, 10 મિનિટ નો બની ગયો, થોડો ઘણો ક્યાં
તો હે દિલીપ, દિલીપ જાડુ બાડુ બધું પૂછેલો પ્રશ્ન તને પૂછું, તને તું તો પણ યાર ગણિતમાં માસ્ટર માણસ છે નહીં આયરો? હે દિલીપ,
108 ની જેમ કામ કરે.
તમે માસ્ટર માણસ તો કેવું પૂછ્યું નહીં આવડતું એવું હોય.
તમે એવું પૂછો નહીં આવડતું હોય એવું. હા, મેં તને ઘડિયાળ તને આવડે ને?
ઘડિયા તો મને નથી આવડતા, ઘડી લોકો ખબર તો
રેડી આવડે ને? બોલતો નવ નો ઘડિયો બોલતો.
9 1 9, 9 2 18, 9 3 27, 9 4 36, 9 5 45, 9 7 54, 9 7 63, 9 9 81, 9 10 90.
હા હાલો, હા તો રેડી માણસ, રેડી માણસ છે આ તો.
હોશિયાર છે, વાઘ છે એટલે તો વાત
ઓની ઓની આપણે ભૂલો કાઢવી કાઢવું કોમ છે.
બધી રીતે રેડી.
એ તો નીકળી જાય ગમે તે કાઢવી તો ગમે તે ભૂલ.
સમજ ગયે?
સમજદાર હે, સમજદાર હે હો બેટા, બહુત આગે જાઓગે તુમ.
સમજદાર હે, સમજદાર હે.
એક કામ કરીએ આપણે છે ને, થોડી વાર ક્રિકેટ રમીએ અહીંયા જ અંદર જ.
ચાલ તમે
મજા આવશે. નહીં નહીં બોલે તો રમવા આવે.
રમતા નહીં.
હા હા સાચું, બરાબર દિલીપ બોલ લઈ જા. અહીં ક્યાંક બહાર પડ્યો હે. પોચો બોલો, કડક નહીં, પોચો બોલ, સોફ્ટ ટેનિસ હે. સો સબ ગાદલા વાદલા વીખ કે હમ સબ લોગો ને ક્રિકેટ ખેલા.
ગ્રાઉન્ડ સજાવી દીધા હતા ભાઈ, ગ્રાઉન્ડ બનાવી દીધું હતું મસ્ત મજાનું.
હે હું છે દિલીપ, ગ્રાઉન્ડ કેમ બંધ કર્યું?
ગ્રાઉન્ડ બંધ કર્યું, ઘડિયાળની પથારી ફરે ગયો.
પણ બચી ગઈ નહીં?
ઊંધું ઊંધું.
હે દિલીપ, બચી ગઈ ને?
વોટ્સએપ તો બચી ગઈ.
વોટસન ને આટલે અડી છે વોટસન. હે
नहीं, मैं क्रिकेट खेलता हूँ, मेरे को पता रहता है कौन सा शॉट किधर आएगा क्या लगा।
તો યાર શું યાર, તું મજાક કમ છે? બહુ દિવસે રમ્યો, હારું છોલાયું છે મારા હાથે. બટ ગાઈઝ, આજના દિવસ માટે બસ આટલું જ. So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.